નમસ્કાર મિત્રો, Kalarav Voice Of Knowledge ચેનલમાં આપ બધા મિત્રોનું સ્વાગત છે. ₹15,000 સહાય ખેડૂતોને, તો ખૂબ જ મહત્ત્વના સમાચાર છે. આપણી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. solar fencing યોજના માટે આ સહાય મળવાપાત્ર છે. આ યોજના હેઠળ રાજ્યના તમામ ખાતેદાર ખેડૂતોને વ્યક્તિગત ધોરણે જેમણે કાંટાળા તારની વાડ બનાવવા માટે લાભ લીધેલ નથી તેવા ખેડૂતોને solar fencing બનાવવા કુલ ખર્ચના 50% અથવા રૂપિયા 15,000, બેમાંથી જે ઓછું હોય તે મુજબ સહાય આપવામાં આવશે. એના માટે i khedut portal ઉપર જવાનું છે, ikhedut.gujarat.gov.in ઉપર. આઈ ખેડૂત 20 ઉપર રજિસ્ટ્રેશન ના કરેલું હોય તો કરી લેજો. આપણી ચેનલ ઉપર એનો વીડિયો બનાવેલો છે. લોગિન કરી લેજો. ત્યારબાદ ખેતીવાડી વિભાગમાં આ યોજના છે, હાલમાં ચાલુ છે, solar power unit kit. તો એમાં solar power unit કીટમાં તમારે 20/7/2025 સુધી તમે અરજી છે અત્યારે કરી શકો છો. અરજી કરો ત્યાં જઈને વધુ જુઓ, ત્યાંથી તમે માહિતી મેળવી શકો છો. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો તમારા મિત્રો સુધી અને આપણી channel Kalarav Voice Of Knowledge અને ફેસબુક પેજને ફોલો કરી લેજો. વિવિધ પરિપત્રો માટે આપણી વેબસાઇટ જોતા રહેજો. Thank you.